આવ્યો છે. શકુંતલા અને દુષ્યંતના ગંધર્વ લગ્ન થયા, એ કથા શુકદેવજી મહારાજે અહીંયા લખી નાખી. એનો પુત્ર એ થયો ભરત, જેના લીધે આ દેશનું નામ ભારત રાખવામાં આવ્યું, એ કથા પણ અહીંયા લખવામાં આવી છે. છેલ્લે નવમો સ્કંદ પૂરો થાય છે અને એમાં શુકદેવજી મહારાજે વાત લખી કે રંતીદેવની કથા આવી. ભગવાન એની પરીક્ષા કરી. જગતની અંદર જે ભક્તિ કરશે, જે સત્યના માર્ગે હાલશે, એની કસોટીઓ તો થશે, એની પરીક્ષાઓ થશે. તારી કસોટીની પ્રથા હરી સારી નથી હોતી, જે જગમાં સારા છે ઘણીવાર એની દશા પણ સારી નથી હોતી. ભગવાન એની ખૂબ પરીક્ષા કરી. ઘરમાં કાંઈ ભોજન હતું નહીં. ભગવાન પધાર્યા કે મને ભૂખ લાગી છે. આ ત્રણ જણને જે ખાવા મળવાનું હતું પોતે માંગી લીધું, છતાં પેલા ડર્યા નહીં અને પરિણામે ભગવાને એની છેવટે દર્શન દીધા. એ કથા લખવામાં આવી. નવમ સ્કંદ અહીં પૂરો થાય છે અને આપણે એકાદ મિનિટ કીર્તન કરશું. જય બોલ.